મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સામાન્ય રીતે જોઈએ તો આપણે જે કંઈ ખોરાક લેતા હોઈએ, જે કંઈ હરતા ફરતા હોઈએ, જે રીતે ઊંઘ લેતા હોઈએ, હંમેશની ક્રિયા કરતા હોઈએ, એનો વ્યાપક પ્રભાવ શરીર ઉપર પડે છે. અને આ જે આ સમયની અંદર જ્યારે શ્રમનો અભાવ છે, શ્રમ બિલકુલ નથી, ત્યારે વ્યક્તિ મેદસ્વી બને છે, સ્થૂળતા પ્રાપ્ત કરે છે, જે શરીર માટે બિલકુલ અનુકૂળ નથી. તો આના આયુર્વેદની અંદર મેદ રોગ તરીકે વર્ણવવામાં આવ્યું છે. સામાન્ય રીતે મેદ રોગ થવો આ આ યુગની અંદર બહુ સામાન્ય છે, કારણ કે શ્રમનો અભાવ છે, વધારે તેલયુક્ત પદાર્થો ખવાય છે, ચરબીયુક્ત વધારે પદાર્થો લેવાય છે અને પ્રમાદી જીવન જીવાય છે, એટલે મેદ ખૂબ વધે છે. મેદ વધવાના ઘણા બધા કારણો છે, આનુષંગિક કારણો પણ છે, વંશાનુગત કારણ પણ છે કે જે મેદને વધારે છે. તો લક્ષણોમાં આપણે જોઈએ તો અતિ સ્થૂળતા, અતિ મેદસ્વીતા એ પ્રમેહને પ્રાપ્ત કરે છે, આમયુક્ત જીવનને બનાવે છે, સ્થૂળતા પ્રાપ્ત થાય છે, આળસ ખૂબ વધે છે, તંદ્રાઈ ખૂબ વધે છે અને શરીરમાં થાક પણ એટલો જ લાગે છે, ખવાય છે ખૂબ, તરસ પણ એટલી જ લાગે છે. વ્યક્તિ કોઈ પણ કાળે ભૂખ્યો રહી શકતો નથી. પગમાં પણ સોજા આવે છે અને હાથના સાંધાઓની અંદર વિશેષ પ્રમાણમાં એ સોજા ઉત્પન્ન થાય છે. આંખની નીચે પણ એક પ્રકારના સોજા આવે છે. તો આ બધું મેદને કારણે છે. મેદ વધે છે ત્યારે ઘણી વખત ગંભીર રોગ પણ ઉત્પન્ન થાય છે અને આ મેદ એની સાથેના સોજા એ જીવનને ક્યારેક ટૂંકાવી દે છે. તો મિત્રો, આયુર્વેદે છે ને આને ગંભીર રોગ ગણ્યો છે.
કે મેદને કઈ રીતે ઘટાડવો, સ્થૂળતામાંથી કૃશતા કઈ રીતે લાવવી, એ આયુર્વેદની અંદરનું સુપેર વર્ણન છે. તો પ્રથમ તો આવા વ્યક્તિઓ છે એ એક્ટિવ રહેવું જોઈએ. ખાસ કરીને જ્યારે વધારે પડતો મેદ થઈ ગયો હોય, શરીર સો કિલો ઉપરનું થઈ ગયું હોય, ત્યારે અઠવાડિયામાં બેથી ત્રણ વખત ઉપવાસ કરવા ખાસ જરૂરી છે. ઉપવાસ સમયે સૂંઠથી ઉકાળેલું પાણી લેવાય અને ઉપવાસ પૂરા કર્યા પછી મગના પાણીથી, મગના ઓસામણથી અને હળવા ખોરાકથી પાછું નિયમિત જીવન ચાલુ જીવવાનું ચાલુ કરવું પડે. પછી મેદની અંદર આમ દોષ પ્રમુખ હોય છે. આમ દોષ પ્રમુખ હોય છે, આયુર્વેદનું તારણ છે. તો એની અંદર હરડે, દ્રાક્ષ અને ગરમાળો, આ ત્રણ વસ્તુનું કોમ્બિનેશન કરી અને એનો ઉકાળો સવાર સાંજ પીવો પડે. રહી વાત આયુર્વેદના ઔષધોની, તો આયુર્વેદના ઔષધો એની અંદર સારામાં સારા છે. પ્રથમ તો છે વિડંગાદી મેદોહર ગુગળ, જેની અંદર વિડંગ છે અને મેદોહરના આખું જે નામ આપેલું છે તેને નવકાર ગુગળ પણ કહેવામાં આવે છે. તો આ બે ગોળી સવારે અને બે ગોળી સાંજે ગરમ પાણી સાથે. બીજું છે આરોગ્યવર્ધિની, જે શરીરને કૃશ કરવામાં બહુ મદદ કરે છે, કારણ કે એની અંદર કડું કડુનું પ્રમાણ ખૂબ છે અને કડું છે એ ભેદન કરે છે, શરીરમાંથી સ્રોતોમાંથી મેદને દૂર કરે છે. એની પણ બે ગોળી સવારે અને બે ગોળી સાંજે સહેજ ગરમ પાણી સાથે. અને ત્રિફળા ગુગળ, મિત્રો ત્રિફળા ગુગળ એ પણ બહુ સુંદર કામ કરે છે. આ ત્રણનું કોમ્બિનેશન પ્લસ ગુગળ થઈ ગયું, મેદોહર ગુગળ, આરોગ્યવર્ધિની એની અંદર પણ ગુગળ આવે છે અને ત્રિફળા ગુગળ એની અંદર પણ ગુગળ આવે છે. તો ગુગળ શરીરને કાર્શ કરવામાં એટલે કે કૃશ કરવાની અંદર ખૂબ મદદ કરે છે. વધારાની ચરબી ઓગાળીને દૂર કરી નાખે છે. મિત્રો આ ત્રણ બાબત એ થઈ. અને બીજા નંબરની અંદર ઉપવાસ, નવશેકું પાણી અને ખાસ તો કબજિયાત ન રહે એટલા માટે વિવિધ પ્રકારના ચૂર્ણો પણ આપેલા છે, એમાં ત્રિફળા ચૂર્ણ ખાસ. તો આ રીતે કોમ્બિનેશન કરી આવા વ્યક્તિઓએ આયુર્વેદનો સહારો લઈને લાંબા સમય સુધી આ દવાનું સેવન કરે અને સાથે નવસેકું પાણી સૂંઠવાળું પીવે તો સો ટકા એ પગથિયા પછી પગથિયું જેમ માણસ ચડે એમ ધીમે ધીમે એનો મેદ ઓછો થાય છે. ઓમ શાંતિ, જય ધન.